જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. મિત્રો, ભક્તિ અમૃત ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજે હું આપને 2023નું રાશિફળ કેવું છે એ જણાવવાનો છું, તો તમે ખાસ આ વિડીયો જોજો. અને આ વિડીયોમાં અમે તમને નોકરી ધંધા બાબતે, વિદ્યાર્થીઓના અભ્યાસ માટે, લગ્ન જીવન કેવું રહેશે અને આપનું આરોગ્ય કેવું રહેશે અને વિદેશ જવાના યોગ કેવા છે એ પણ આપને જણાવીશું. અને સાથે સાથે એ રાશિમાં કંઈ તકલીફ હોય તો તેના ઉપાયો પણ અમે કહેવાના છીએ. તો તમે અમારા વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, તમે ભક્તિ અમૃત ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો.
જો હજુ સુધી તમે અમારી ભક્તિ અમૃત ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી લેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરતા ભૂલશો નહીં, જેનાથી તમને અમારા નવા આવનાર વિડીયોઝની જાણ થતી રહેશે.
તો મિત્રો, હવે જાણીશું છઠ્ઠી રાશિ. છઠ્ઠી રાશિ એટલે કન્યા રાશિ. કન્યા રાશિના અક્ષરો છે પ ઠ ણ. એમનું ઓવરઓલ વર્ષ ગયા વર્ષ કરતાં કંઈક સારું છે. તો હવે મિત્રો, આપણે જાણીશું કે નોકરી ધંધા માટે કેવું છે. નોકરી ધંધા માટે તમારે નોકરીમાં બદલી અથવા તો ટ્રાન્સફર થઈ શકે છે અને સરકારી નોકરીમાં પણ તમને લાભ થઈ શકે છે. પણ તમારે સરકારી નોકરી કરતા હો તો તમારે ધાર્યા પ્રમાણે કામ નહીં થાય. અને જો તમે નોકરી બદલવા ન ઈચ્છતા હો અને ત્યાં ને ત્યાં રહેશો તો પણ તમને ઉત્સાહ જેવું લાગશે નહીં. તો મિત્રો, નોકરી બદલો તો તમને ત્યાં આગળ સારો પગાર મળશે અને ત્યાં આગળ તમને સારામાં સારી તક પણ મળી શકે છે. અને ધંધામાં તમે ઉધારી ન કરશો. ઉધારી કરશો તો ક્યારેક ફસાઈ જશો. એટલે માટે ઉધારી કરતાં 10 વખત વિચારજો, ત્યાર પછી ઉધારી કરજો, જેથી કદાચ તમે નાણાં ન ભરી શકો તો તમારે હેરાન થવાનો વારો આવે નહીં. તો મિત્રો, આ હતું નોકરી ધંધા માટેનું રાશિફળ. તો મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ વખતે ગયા વર્ષ કરતાં આ વર્ષ થોડુંક સારું છે. એકદમ સારું છે હું નથી કહેતો. જેણે સરકારી નોકરી કરવા ઈચ્છતા હોય એવા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હોય, અંદર એ પાસ પણ ન પણ થયા હોય, પણ આ વર્ષે જો તન મન ધનથી મહેનત કરશે પરીક્ષામાં તો એને અવશ્ય ફાયદો થશે. અને જે મહેનત કરવાની છે 100% મહેનત કરશે ત્યારે માંડ 45% એને રિઝલ્ટ મળશે. તો એ પ્રમાણે આપણે 100% મેળવવા માટે 200% જેટલી મહેનત કરવી પડશે. મહેનત કરશો તો તમને અવશ્ય આ વર્ષે સરકારી નોકરીનું સ્થાન મળશે. તો આ હતું વિદ્યાર્થીઓ માટેનું રાશિફળ. લગ્ન જીવનમાં મિત્રો આ વર્ષે આપે ખૂબ જ મોટું મન અને દિલદારી રાખવાની છે, કારણ કે ગયા વર્ષે તમારે અને તમારા પત્ની વચ્ચે જે કંઈ મનદુખ થયું હોય એ બધાનું સમાધાન આ વર્ષે થઈ શકે છે. અને આ વર્ષે બંને જણાએ એકબીજાને કંઈ બોલ્યા ચાલ્યા હોય તો માફ કરી દેવાનું અને નવેસરથી જિંદગી ચાલુ કરવાની, જેથી તમારું આ વર્ષનું દાંપત્ય જીવન ખૂબ જ સારું જાય એમ છે. તો મિત્રો આ પ્રમાણે તમે એકબીજાને let go કરજો. તો મિત્રો આ વર્ષે આપને આરોગ્ય માટે ખાસ એવી કોઈ ચિંતાનું કારણ નથી. ફક્ત તમારે કબજિયાત રહે એ માટે તમારે એની દવા અવશ્ય લેવી પડે, જેથી તમને પેટના દર્દ ન થાય અને ગેસ વાયુનું પ્રકૃતિ ન થાય. એટલા માટે ખાસ કરીને કબજિયાતનું ધ્યાન રાખવાનું છે. આમ તો એકંદરે તમે ખૂબ જ સ્વસ્થ રહેશો. તો મિત્રો હવે આપણે જાણીએ વિદેશ જવાના યોગ કેવા છે. વિદેશ જવાના યોગ માટે જો કોઈ કંપની આપને મોકલતી હોય તો કોઈ વાંધો નહીં આવે, પણ જો તમારે તમારે જાતે જવાનું હશે તો થોડી તકલીફ આવશે, અડચણ આવશે અને કદાચ તમે જશો વિદેશ તો ત્યાં આગળ તમને મજા આવશે નહીં, ઉત્સાહ નહીં રહે. જો ભણવા જશો તો ભણવા પણ તમને કંઈ મજા નહીં પડે અને અંતે પાછા આવવું પડશે. તો આવું ન થાય એટલે જે કોઈ વિદ્યાર્થીઓ વિદેશ જવા ઈચ્છતા હોય તો હમણાં થોડો ટાઈમ મુલતવી રાખે, ફરી જ્યારે યોગ આવશે ત્યારે આ બાબતે આની ચર્ચા કરીશું. તો મિત્રો હવે હું આના ઉપાય બતાવું છું કે તમારે કંઈ પણ વિઘ્ન આવે તો તમારે શુક્રવારે ગણપતિજીને દુર્વા ચડાવવાના અને ઓમ ગમ ગણપતય નમઃ બોલો અથવા તો ગણપતિ અથર્વ વિશેષ બોલો, એ પ્રમાણે બોલવું જોઈએ. અને મનમાં આ પતાવ્યા પછી તમારે મનમાં રાહુના જપ કરવા જોઈએ. રીમ રાહવે નમઃ, રીમ રાહવે નમઃ, જેટલા બને એટલા કરશો એટલો તમને ફાયદો થશે. તો મિત્રો આ અમે વિડીયો બનાવ્યો છે તેમાં ઓવરઓલ પ્રિડિક્શન છે અને આમ તો દરેકના જન્મ સમય પ્રમાણે બધું અલગ અલગ હોય છે, તો આ બાબતનું ધ્યાન આપવું અને અમે જે વિડીયો બનાવીએ છીએ તે તમે જરૂરથી જોજો. જો આપને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને એ લોકોને સમજાવજો કે સબસ્ક્રાઈબ કરે. એક વખત સબસ્ક્રાઈબ કર્યું હોય તો ફરી વખત સબસ્ક્રાઈબ ન કરે, કારણ કે ફરી વખત કરે તો ડિલીટ થઈ જાય છે. માટે એક જ વખત સબસ્ક્રાઈબ કરે. અને તમે કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય મહાદેવ કે જય શ્રી કૃષ્ણ લખીને મોકલશો તો અમને આથી પણ સારામાં સારા વિડીયો બનાવવાની પ્રેરણા મળશે અને અમે આથી પણ સારા વિડીયો આપને આપી શકીશું. તો અત્યારે રજા લઉં છું. તો સૌને જય શ્રી કૃષ્ણ.